હાલો ગાઈસ, કેમ છો? મજામાં?
Hi everyone.
I hope આપણી યુટ્યુબની ફેમિલી મજામાં જશે. અને હે ને દેવલભાઈ, how are you? કેતા આઈ એમ ફાઇન.
બોલવું તો એને જ લે. I am fine.
હમણાં ઢીલો પડી ગયો કેટલા ટાઈમથી. બાકી તો એટલે વ્હાઈટ વ્હાઈટ મેં આપણે પહેરાવ્યું કે મને એવું દેખાય.
ઢીલો ઢીલો. અરે મેચિંગ હો, અમે મેચિંગમાં જોઈએ, બ્લેક બ્લેક વ્હાઈટ વ્હાઈટ, લાલ લાલ.
એટલે એકચ્યુઅલીમાં મને ના વ્હાઈટ મેં જ પહેર્યું, વ્હાઈટ નો કહેવાય, એમાં બ્લેક છે ભેગું મિક્સિંગ.
કાંઈ નહીં લાલ.
ત્યાં હું આજ પહેર્યું? મોઢું કાં બોલા? વાંધો નહીં ભાઈ,
વાંધો નહીં ભાઈ.
ફીટમાં આવી ગયો, સિરિયસ થઈ ગયો. બોલો.
આમ બતાવેલા છે.
હે
હાય ગાઈસ.
આપણે હે હા ગાઈસ, કઈ નહોતું, ઇગ્નોર કરજો બરોબર. અને અમે પાણી પીવા આવ્યા છે અત્યારે ફાઇનલી. આ શું હતું? રહેવા દે, એમાં ભાઈ બોલવા માટે છે.
માસી
ઇગ્નોર કરજો બરોબર, એ તો હાલે રાખે. અમે છે ને અમે પાણી પીને પાણી પીવા આવ્યા છે.
તો પાણી પીને આए हैं हम લોગ.
Don't don't speak in Hindi, speak in only Gujarati બરોબર, because આ આપણું ચેનલ ગુજરાતી છે.
ઓ આખું machine હલાયેલા machine.
ભલા મણા.
Hi guys, cheers.
Cheers. પાણી કેવું છે Deval બાપુ?
Medium
પાણી પીને ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હો ભાઈ,
કરી.
લે
તો કેમ છો બધા, મજામાં? I hope બધા મજામાં બધા ખરેખર.
પેલા બધા મજામાં છો ખરેખર. દાંત નથી કાઢતો કેમ કે આપણે યાર આપણે વિડીયો જોવાના એકદમ ટૂંકમાં જ હોય, ફૂલ સ્ટ્રોંગ એનર્જીમાં.
પૈસા
બટ આજે આ એનર્જીમાં નથી, બટ કંઈ વાંધો નહીં, આપણે કંઈ નથી પડી, હું આને ઓળખતોય નથી.
એ
હા ભાઈ,
હા
હું હાલે ભાઈ આહિરભાઈ, તો વાંધો નહીં.
અમારા ફોલો ઉદયપુર.
અમારા ઉદયભાઈનો ફોન આવે એટલે હાલો તો જરાક ઉપાડવો છે ને. જો લે તો ફોન કરી લેતો એને ફટાફટ.
મારે કોઈ નંબર જ નથી.
પીલો આમાં એટલે યાદી હજુમાં આવે ને.
Vote vote for Karan.
હા યાર, કઈ વાંધો નહીં, હાલો. ગાઈસ, મિહિરે મને એને ગિફ્ટમાં આપ્યું આ. આમ જો કેવા છે આવા તો મેં મારી જિંદગીમાં તો કોઈ દી જોયા જ નથી. આમ જોજો, પેલું એલિયનનું ન ઉતરવું એ જ ઉપરથી આવતું ગયું આવતું ઉતરી જ સ્પેસશીપ આવી આવી. Thank you ભાઈ.
હા, તમે નીકળો.
હાલો, હવે જરાક બંધ કરી બંધ કરી દે વીડિયો.
વિડીયો
હાલો,
કરી દીધો.
વાંધો નહીં. કોઈને ના પાડે, હું એને પૈસા આપવાનું દે. આમ જોવું હોય તો
હાલે, ભૂખ લાગી. ઓલે તમારા માટે ખુલ્લી આને કરી દે. હાલ હાલ.
નવી ગેમ ચાલુ કરવા દે.
ગાઈસ, એડી એડી અત્યારે તો ગેમ રમે ફૂલ, અત્યારે જોશમાં છે. આમ જોઈ લ્યો. વાલા ખરેખર આ ઓલી એસ્ફોલ્ટ કઈ હે નાઈન હે કે?
સ્કોપ હા નાઇન.
હા
એટલે તમે વાતો કરાવો તો હું હારી ગયો. એલા
યાદ એવલો
બરાબર, નવી ગેમ ચાલુ કરવા દે.
વાંધો નહીં.
ફાઇનલ લેપમાં હારી ગયો.
ડેલના લેપટોપમાં ભાઈ જો અત્યારે હે ને આ જો આ રહી એસ્ફોલ્ટ.
એટલે તમે આખી કાપી નાખી. એટલે તમે હટી જા.
એ દેવલા એટલો લાડ હારો નહીં, બેસી જવા હામો. મેડમ જોઈ વાથી, મેડમ જોઈ, મેડમ મેડમ જોઈ હો વાથી,
એટલે તમે ધબધબાટી બોલાવો છો તમે બી લાઇબ્રેરીમાં.
મેડમ જોઈ. જેડી એડી
ડ્રીફ્ટ જો કેમ છે ખાલી આપણે
હાલો કઈ વાંધો નહીં. હાલો એડી ભાઈ ભાગીએ બરોબર. ગેમ રમો તમે.
ક્યાં લાગે.
કાર એ હાલ પીલા તારો વારો. હું તો હું તો વ્લોગર કેમેરામેન.
કોમ્પિટિશન આપણે બે.
ના ના હું તો કેમેરામેન. દેવલો શું ખાઈશ? આંબલી આમાં હોય ઓલું વિટામિન સી હોય.
ચીકી. ચીકી પીકી. તો મારે અહીંયા સ્ક્રીનશોટ માર્યો એટલે ખેંચાઈ જાય. હાલે પગ બેન મારી.
હા ગાઈઝ પિયુષભાઈ વાંધો નહીં યાર. આ પિયુષભાઈ આ પુલઅપ્સ, આ કહેવાય ચિનઅપ્સ. હા ના પુલઅપ્સ જ આ કદાચ. કા હા આ દેવલા તું આ તું અહીંયા હોય જા. વાહ એ રેવા દે, તું આ સાઈડ આવતો રે દેવલા. વાંધો નહીં. હાલ હાલ ફટાફટ હાલ, લાકડી લઈ લે લાગે જોઈ ને ફટાફટ.
લાગે.
એ ટીંગા તો થંબનેલ નો ફોટો પાડો. આ તો જો. હાલો ગાઈસ, અમે જો અત્યારે કોલેજ થી આવા રજા મળી ગઈ છે બરોબર. અને કેટલા સાડા પાંચ થઈ ગયા કે?
સાડા પાંચ થઈ ગયા ભાઈ.
આ તું આ મોઢું રાખે નીચું, એટલે આનું મોઢું તો પેલા.
કેવલા કે કેવલ ટાઈમ થઈ ગયો છે જવાનો.
હા હું ભાઈ, એટલે અમે બેઠા એ બધા અત્યારે આખી
કેવલ ને ભાઈ જવાનો ટાઈમ થઈ ગયો જવાનો
ક્યાં?
ઘેર.
હા વાહ, ક્લાસીસમાં જવાનો ટાઈમ થઈ ગયો. આમાં ક્લાસીસ જોઈન કર્યું એટલે બરોબર. અમે આયા જ બેઠા એક્ઝેક્ટલી ક્રોમાની સામે જવું હાજર્યું. અમે ગયા તા પૂછવા અહીંયા ભાવ વધારે હતો ને પાછા આવતા રહ્યા.
ખાલી પંદરસો ખાલી
ખાલી ઠીક હે, ખાલી પંદરસો ખાલી.
તો સસ્તું જીમાં પડતા
અને એના કરતા આપણું ઘરનું ખાલી ઓલા ઘરે ડમ્બલ બનાવીને એમાં એને ખાલી આપણે કહેવાય ને કે વર્કઆઉટ કરવું બધાથી બેસ્ટ છે. પંદરસો રૂપિયા કોઈનો આપતા ક્યાંય ખાઈ લેવું સારું.
પંદરસો નું ખાઈ લેવું સારું.
હા
પંદર ના ખાવ તો બચત.
હાલો ગાઈસ, બે કન્ટિન્યુ જો.